અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દુધાળા ગામના વતની અને હાલ સુરતમાં રહેતા હરિકૃષ્ણ એક્સપોર્ટના માલિક સવજીભાઈ ધોળકિયાએ પોતાના ગામને હરિયાળું અને ગોકળ ગામ બનાવવો તેવો સમગ્ર સૌરાષ્ટ્ર અને દેશવાસીઓને સંદેશો આપતો નવતર પ્રયોગ આરંભ્યો છે, જેમાં તેમણે ભવ્ય સફળતા મળતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાયો છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દુધાળા ગામના વતની અને હાલ સુરતમાં રહેતા હરિકૃષ્ણ એક્સપોર્ટના માલિક સવજીભાઈ ધોળકિયાએ પોતાના ગામને પોતાનું ઘર સમજી અને ગામના લોકોને પોતાના પરિવારના સભ્યો સમજી પોતાનાથી જે કંઈ ગામને મદદ થાય તેવું અનેરું કાર્ય તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. સવજીભાઈ નાનપણથી જ પાણીનો સંગ્રહ કરવો, પાણી બચાવવો વગેરે વિચારધારા ધરાવતા હતા. સવજીભાઈના દુધાળા ગામમાં જતા આપણને ખરેખર આ નાનકડું ગામ, જેમાં 2000ની કુલ વસ્તી છે અને 1000 જેટલા લોકો આ ગામમાં રહે છે, જે ગામને સવજીભાઈએ હાલ હરિયાળું અને ગોકુળિયું ગામ લાગે તેવું અદ્ભુત કાર્ય કર્યું છે. અને ગામમાં જતા પહેલા એક સુંદર મજાનો પ્રવેશદ્વાર આવે છે અને પ્રવેશદ્વારની જમણી બાજુ માલ ઢોરને પીવા માટેનો પાણીનો પિયાવો બનાવવામાં આવ્યો છે.
પડી હતી, અમે જમીન લઈને ભેળવી, ટોટલ 55 વીઘાનું આ તળાવ થયું. અને સામે આમાં 6000 ઝાડ વાવ્યા, 10,000 ચંદન વાવ્યા, જે ઓલરેડી અત્યારે આપણે 20-20, 25-25 ફૂટના જોઈ શકીએ છીએ. પણ અમારી અપેક્ષા એવી હતી કે બારે મહિના ગામને પાણી મળવું જ જોઈએ, ટકવું જ જોઈએ. એટલે હજી શક્ય હોય એટલું લડવું છે, પણ 12 મહિના હામાં તાળો મળી જાય એવો સંકલ્પ છે. ગામમાં વસ્તી તો છે 2000ની, 1000 અહીંયા રહે છે ને 1000 સુરત રહે છે. આમાં ખેડૂતોને તો અનલિમિટેડ ફાયદો. જ્યારે અમે તળાવ કર્યું એ વર્ષે જ અમને ખ્યાલ છે 50 લાખની કોઈ દિવસ ઉપજ નહોતી આવતી, એ જ વર્ષે 4 કરોડની ઉપજ આવેલી પહેલા જ વર્ષે. એટલે ત્યાર પછીના બધા વર્ષે તળાવ તો ભરાયા જ છે, પણ હવે એવું લાગે છે કે હજી મલ્ટીપર થઈ જશે આવતા વર્ષમાં. પાણી હવે દોરો નહીં દે. તે તો કાંઈ નહીં, બસ આપણું વતન છે, અહીંયા અમે નાતા હતા. અને આ યાવત ચંદ્ર દીવા કરો આજીવન આ એક બેસ્ટ કામ છે. એટલી બધી આપણે ધારીએ છીએ એટલા પૈસા નથી લાગતા.
પ્રવેશદ્વારની ડાબી બાજુ સુંદર મજાનો બગીચો પણ તેઓએ બનાવેલ છે અને આ સિવાય તેમણે અલગ અલગ હજારો વૃક્ષો પણ વાવેલા છે, જે આપણને નજરે પડે છે. આ ગામમાં દરેક રસ્તાઓ આરસીસી રોડથી સજી દેવામાં આવ્યા છે, જેનો તમામ ખર્ચો સવજીભાઈ આપ્યો છે. તે સિવાય એક હરતું ફરતું હોસ્પિટલ ખોલ્યું છે, તેમજ સ્કૂલ અને ધોળકિયા મેડિકલ પણ વિનામૂલ્યે આ દુધાળા ગામના લોકોને ભેટ આપી છે. આજથી 8એક વર્ષ પહેલાં દુધાળા ગામમાં તળાવ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે વખતે દુધાળા ગામના રહીશ ભાણાભાઈ સાંગાણીએ 10 વીઘા જમીન ગામને તળાવ બનાવવા માટે દાનમાં આપી હતી અને સવજીભાઈના પરિવારજનોએ પણ આ કાર્યને સફળ બનાવવા 45 વીઘા જમીન ગામને અર્પણ કરી દીધી. આમ કરીને કુલ 55 વીઘા જમીનમાં જબરદસ્ત તળાવ 8 વર્ષ પહેલાં બાંધવામાં આવ્યું હતું અને તળાવનું નામ અમૃત સરોવર રાખવામાં આવ્યું હતું.
આ અમૃત સરોવર તળાવમાં 12 મહિના સુધી ભૌગોલિક કારણોસર પાણી ટકતું ન હતું, જેથી આ અમૃત સરોવર તળાવને દર વર્ષે એમ કરીને 3 વખત ઊંડું કરવામાં આવ્યું. આજે આ અમૃત સરોવર તળાવમાં 12 મહિના સુધી પાણી ન ખૂટે તેવી કામગીરી કરવામાં આવી છે.
નોર્મલ કહેવાય, પણ આની કુદરતી બહુ મોટી વેલ્યુ છે, કારણ કે જીવ જંતુ પક્ષી માણા માતર આખા સૃષ્ટિમાં એવું કોઈ જીવ નથી કે જેને આ કામ ન લાગે. એટલે આની તો કલ્પના કરવી આપણા લિમિટ બારી વાત છે, એટલા ફાયદા છે. અને આપણે બધા સમજીએ છીએ, જો પાણી હોય તો આપણું સૌરાષ્ટ્ર હતું જ એક દિવસ. બારે મહિના નદી ચાલુ રહેતી હતી, બારે મહિના કૂવા ચાલુ રહેતા હતા. કંઈ પણ આપણી કસાશ કમજોરી સમજો કે ઘટતું જાય છે, પણ હજી આપણે ધારીએ તો શક્ય બધું જ સૌરાષ્ટ્ર લીલું થઈ શકે. આવનારા દિવસોમાં આ એક જ યોજના છે કે દુધાળામાં 24 કલાક 360 દિવસ 24/7 પાણી રહેવું જોઈએ, પછી આગળ હાલશું. મારું નામ સવજી ધોળકિયા, હરિકૃષ્ણ એક્સપોર્ટ. અમે 4 ભાઈઓ છીએ, ચારેય ભાઈનો આ અને મારા ફાધર પાંચેયના આ એક જ કુદરતી શોખ છે કે પાણીનો ગમે તેમ કરીને સંગ્રહ કરો. અને અહીંયા ફાધરને ક્યારે પણ કે
આ તળાવમાં 62,000 કરોડ લીટર પાણીનો હાલ સંગ્રહ કરવામાં આવ્યો છે અને આ તળાવનું પાણી 28,000 હેક્ટર જમીનમાં પૂરું પડે છે. આજુબાજુના 3 ગામના લોકો આ પાણીનો પીવા માટે તેમજ ખેતી માટે ઉપયોગ કરે છે, જેમાં અકાળા, તોડા અને દુધાળા આ 3 ગામોનો સમાવેશ થાય છે. આ સિવાય તળાવની બાજુમાં 55 વીઘા જમીનમાં પર્યાવરણને બચાવવા માટે હજારો વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં 10,000 જેટલા ચંદનના વૃક્ષો વાવવામાં આવ્યા છે, જે જાણે હાલ ઘણા મોટા સ્વરૂપ ધારણ કરી લીધા છે. તે સિવાયના અન્ય 6,000 જેટલા ફળફળાદી વૃક્ષોનું પણ વાવેતર કરેલ છે. આવી સેવાકીય પ્રવૃત્તિ સવજીભાઈ તથા તેમના પરિવારે અથાગ મહેનત બાદ કરી છે, જેથી ગામ લોકો તેમજ આજુબાજુના ગામડાના લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.
આને જેટસ્કી સાથે ફ્લાયબોર્ડ કહેવાય. આ ફ્લાયબોર્ડ વસ્તુ એવી છે કે જે ઇન્ડિયામાં અત્યારે બહુ ઓછી જગ્યાએ અવેલેબલ છે, કદાચ ગોવામાં હોય તો, બાકી ગુજરાત કે ઇન્ડિયા લેવલે આપણે આ પહેલી વહેલી વસ્તુ છે. આ ફ્લાયબોર્ડ એવી વસ્તુ છે કે જે અમેરિકા કે કોઈ પણ દેશ જેને દરિયો લાગતો હોય ત્યાં વધારે આ ચાલે છે. આશરે આમ જોવા જઈએ તો આ એક રોયલ શોખ છે. એટલે અંદાજિત આ સમજો ને 25થી 30 લાખ રૂપિયાની કિંમતની આ થાય, જેમાં જેટસ્કી અને ફ્લાયબોર્ડ પણ આવી જાય. અમે લોકોએ આની ટ્રેનિંગ સ્પેશિયલી અમેરિકા લેવા ગયા હતા અને અમેરિકા અમે ટ્રેનિંગ લઈને પછી અમે અત્યારે અહીંયા પ્રાઇવેટ યુઝ માટે અહીંયા કરીએ છીએ. આની કરવાની જે મજા છે એ બીજી એક કોઈ વસ્તુમાં નથી. આમાં જે તમે પાણીના પ્રેશરથી તમે જે હવામાં ઉડો છો, તમને એમ લાગે કે તમે એક બર્ડ છો, એક પક્ષી છો, જે તમે હવામાં આરામથી ઉડી શકો છો. એનો અદ્ભુત આનંદ આ ફ્લાયબોર્ડથી આવે છે.
આવું ગુજરાતમાં તો ક્યાંય પણ નથી, પહેલું વહેલું છે.
આ તળાવમાં કોઈક વ્યક્તિ ડૂબી ન જાય તે માટે તકેદારી રાખવામાં આવી છે અને કદાચ આવો બનાવ બને તો તેમને બચાવી લેવા માટે બોટિંગ રાઇડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અમૃત સરોવર તળાવમાં આજે આપ જોઈ રહ્યા છો કે નવયુવાન જેસ્કી ફ્લાયવુડ દ્વારા આનંદ માણી રહ્યા છે. તેની મુલાકાત લેતા તેવું જાણવા મળ્યું છે કે આ જેસ્કી ફ્લાયવુડ અમેરિકાથી રાજુભાઈ હિંમતભાઈ ધોળકિયા રૂપિયા 25થી 30 લાખની કિંમતે લાવ્યા છે. જેસ્કી ફ્લાયવુડનો આનંદ માણતા તેઓને એવું લાગે છે કે પોતે એક પક્ષી હોય અને પક્ષીની જેમ ઉડતા હોય તેવો તેમનો મનમનો અહેસાસ થાય છે. તેમના જણાવ્યા મુજબ જેસ્કી ફ્લાયવુડ ભારતમાં કદાચ ગોવામાં હોઈ શકે છે, પરંતુ ગુજરાતમાં આ પ્રથમ છે તેવું જણાવવામાં આવ્યું હતું અને આથી જ આ જેસ્કી ફ્લાયવુડનો ઉપયોગ વધારે અમેરિકા જેવા દેશોમાં દરિયાકાંઠે રોયલ લોકો કરતા હોય છે અને તેનો આનંદ સાવ અનોખો જ છે અને તેને જોવા માટે ગામના લોકો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આવો નજારો કદાચ ભાગ્યશાળી વ્યક્તિને જોવા મળે તેવા દ્રશ્યો સર્જાયા હતા.
અને ગોવિંદભાઈ ધોળકિયા, જ્યારે મેં જાહેર જીવનની શરૂઆત કરી ત્યારથી મારા જીવનમાં ઘણા બધા આદર્શો હું સ્વીકારું છું એમની પાસેથી. આજે હું જસદણથી અહીંયા આવ્યો, ખરેખર વતનનું ઋણ જેમણે ચૂકવ્યું છે અને હજારો ખેડૂતો માટે જેમણે એક આદર્શ કામ કર્યું છે એ જોતાં એવું લાગે છે. સવજીભાઈ એમની વાતમાં કીધું કે બહુ નાનો ખર્ચ છે, પણ એમનો નાનો ખર્ચ કદાચ આ વિસ્તારના મૂંગા માલઢોર, પશુ પક્ષીઓ અને ખેડૂતો માટે બહુ મોટો આશીર્વાદ બનશે. તો આ પ્રકારના જે લોકો સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ છે કે સામાજિક અગ્રણીઓ છે એ સૌરાષ્ટ્રમાં પાણી સંગ્રહ માટેની કામગીરી કરે તો મને લાગે છે કે આવનારા દિવસોમાં આપણું સૌરાષ્ટ્ર પાછું એક ઐતિહાસિક સૌરાષ્ટ્ર બની શકે એ દાખલો આપણે જોઈ શકીએ છીએ. અને ખાસ કરીને જે ચંદનના વૃક્ષો તૈયાર થયેલા જોઈએ છે અને જે વૃક્ષો 6000 બીજા બધા જોઈએ તો એવું લાગે છે કે સૌરાષ્ટ્રમાં ગામે ગામ આ ભગીરથ કાર્યની શરૂઆત સામાજિક આગેવાનોએ, રાજકીય પક્ષોએ, રાજકીય
આ અંગે જસદણ માજી ધારાસભ્ય ડોક્ટર ભરતભાઈ બોધરાએ જણાવ્યું હતું કે સવજીભાઈએ કરેલો નાનો ખર્ચ મૂંગા પક્ષીઓ, માલઢોર કે ખેડૂતોના આશીર્વાદ સમાન બન્યો છે અને આ દુધાળા ગામનું અમૃત સરોવરનું કાર્ય સમગ્ર સૌરાષ્ટ્રના લોકોને પ્રેરણા આપતું કાર્ય છે અને દરેક લોકો આવું પ્રેરણા આપતું કાર્ય કરે તો સમગ્ર સૌરાષ્ટ્ર હરિયાળું અને ગોકુળિયું બની શકે છે.
બિઝનેસમેન માણસ કે જેની દુનિયાની અંદર ઓફિસો હોય અને આટલો મોટો વહીવટ કરતા હોય, અને જ્યારે વતનનું ઋણ અદા કરવાનું થાય ત્યારે હું તો એને દર વર્ષે જોઉં છું કે ચોમાસું આવે, પહેલો વરસાદ થાય એટલે એમની ટીમ આખી સુરતથી અહીંયા દુધાળાને આંગણે આવી અને આ તળાવના દર્શન કરે છે. એટલે હું તો કહું કે એમને ગામની પ્રત્યે, એમની જન્મભૂમિ પ્રત્યે જે લગાવ છે એ દરેક સુરતના દરેક તાલુકાના દરેક વિસ્તારના લોકોને હોવી જોઈએ, જેથી કરી અને આજે ગામડાઓનું સૌરાષ્ટ્રનું ખાસ કરીને જે ભાંગતું સૌરાષ્ટ્ર છે, જે ગામડાઓનું શહેરીકરણ થઈ રહ્યું છે, એના માટે એક આ પ્રેરણાદાયી જો કોઈ હોય તો એ સવજીભાઈ ધોળકિયા, ઓનલી ફોર સવજીભાઈ ધોળકિયા છે. અને હું તો મારા જિલ્લામાં સંસદીય વિસ્તારમાં હું દાખલા આપું ત્યારે લાઠીના આપું છું કે તમારે વિકાસ જોવો હોય, વિકાસના કાર્યો જોવા હોય તો તમે લાઠીમાં દુધાળા જાઓ, વકાળા જાઓ, આ બધા ગામડામાં ખબર પડશે કે વિકાસ કોને કહેવાય.
આ અંગે અમરેલી સાંસદ નારણભાઈ કાછડિયાએ જણાવ્યું હતું કે આઠેક વર્ષ પહેલા આ જગ્યાએ માત્ર બાવળિયા જ હતા, પરંતુ સવજીભાઈએ અથાગ મહેનત કરીને આ બંજર જમીનમાં હજારો વૃક્ષોનું વૃક્ષારોપણ કરતા હાલ આ જગ્યા રમણીય બની જવા પામી છે. દુધાળા ગામના મોટા બિઝનેસમેન ગણાતા સવજીભાઈએ પોતાના વતનનું ઋણ અદા કરતું આ કાર્ય કર્યું છે અને દરેક વિસ્તારના લોકોને પ્રેરણા આપતું આ ભગીરથ કાર્ય પણ સવજીભાઈએ કર્યું છે. નારણભાઈએ આવું સૌરાષ્ટ્ર કે આખા ભારત દેશમાં ક્યાંક હજુ સુધી જોયું નથી તેવું કાર્ય સવજીભાઈ દ્વારા કરવામાં આવતા ખુશીની લાગણી અનુભવી હતી. Deepak Raviya, S9 news, Jasdan.